કોલી સમુબેન ધીગાભાઈના ઘરે ચોરીનો બનાવ બનતા રાત્રિના સમયે તસ્કરો ઘરના ઉપરના નળિયા તોડીને પ્રવેશ કર્યો હતો અને રોકડા રૂપિયા બે લાખ દસ હજાર તેમજ ચાંદીના દાગીના પાંચસો ગ્રામનો કાળીબુ અને પાંચસો ગ્રામનો ગળામાં પહેરવાનો વાડલો લઈ તસ્કરો ફરાર થઈ ગયા હતા. તેમના ઘરેથી દૂર તેમનો ટંક અને ડબ્બો મળી આવ્યો હતો. તેમની ફરિયાદ પાછળથી નોંધવામાં આવી હતી. સમુબેન એ શકમંદ વ્યક્તિ તરીકે કોલી જકાલબેન, સવિતાબેન મોમાયા, હમીબેન ના નામ નોંધાવા છતાં પોલીસ હજુ સુધી આ વ્યક્તિઓની પૂછપરછ કરી નથી. પોલીસ આ ઘટનાની તપાસ ધીમી ગતિએ કરી રહી હોવાનો સમુબેને આક્ષેપ કર્યો હતો. સાથે જ સમુબેન પોતાના પતિ બીમાર હોવાથી દવા કરવા માટે ખેતર વેચેલ પણ આ પૈસાની ચોરી થઈ ગઈ હતી.
મારે ચોરી થઈ ગઈ છે.
ચોરી.
બે લાખ રૂપિયા અને દસ દસ હજાર.
બે લાખ દસ.
બરાબર.
હા,
બીજું?
બે દાગીના, એક વાડલો અને શેરની કાંબી અને હવા શેરનો વાડલો.
બરાબર બરાબર.
હમ
હા, અને આ બે લાખ રૂપિયા કેવી રીતે તમારા કને આવ્યા હતા?
મારે જીવણભાઈને મેં ખેતર આલ્યું હતું.
બસ, બરાબર. ખેતર વેચીને તમે પૈસા રાખ્યા હતા.
હા, પૈસા લીધા. હા, તો મારે કોણ બેંકમાં લેવા?
અચ્છા, તો આ
મેં ઘરે રાખ્યા હતા.
અચ્છા,
એ અમારે ઘરે આવતા હતા.
કોણ આવતું હતું?
એ એ અમારા ને અમારા હતા.
શું નામ એમનું?
એક જકલ, એક ઓલી સવી અને એક કમી.
હા હા, અચ્છા, આ તમારા ઘરે અવર જવર કરતા હતા ને એ લોકો?
હા, હું આવડ જાવડ કરતી.
બરાબર. ને એમને ખબર પડી કે તમારા કને મુદ્દામાલ પૈસા પડ્યા છે.
હા, રૂપિયા છે એ દીધા હતા, એને દેખ્યા હતા.
બરાબર. અચ્છા, પછી તમે રાતે જ્યારે સૂતા હતા બાર વાગે, તો બાર વાગે આવીને એ પૈસા લોકો લઈ.
હા, એ અમારે કઈ ખબર ના રહી, ક્યારે લઈને જાતી રહી, આખો ઘર તોડી.
અચ્છા અચ્છા, બરાબર.
હા,
તો આજે જે પૈસા લઈ ગયા ને તમે જે સાંતલપુર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવવા માટે કોણ તમે ગયેલા હતા?
હવે
અચ્છા, તો પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાયા પછી એ લોકોએ પોલીસ એમને એરેસ્ટ કર્યા ખરા અત્યારે આરોપીઓને?
કઈ કઈ ન કર્યું અમારે.
અચ્છા, તો એ આરોપીઓ અત્યારે ક્યાં કને છે?
હે,
આરોપીઓ અત્યારે ક્યાં કને છે?
અહીંયા હતા બધા.
આલુવાસ જ છે.
હા, હાલું.
બરાબર, અહીં કને જ ફરે, હજી એ લોકોને કોઈ એરેસ્ટ કર્યા નથી.
ના, કોઈને પકડ્યું નથી.
અચ્છા, પોલીસ તરફથી તમને કેવો પકડ દેખાય?
હા
પોલીસ કેવી આની છાનબીન કરે છે?
હા,
પોલીસ કેવી રીતે ચેક કરે આ કેસને?
કઈ ના, ચેક આવે, ગાડી લઈને આવે ને જતા રહે.
અચ્છા, ગાડી લઈને આવે અને જતા રહે ખાલી પૂછીને, બાકી હજી સુધી કોઈ આરોપીઓને એરેસ્ટ કર્યા નથી.
હા, જતા રહેશે ખાલી. ના, કોઈને નહીં.
અચ્છા, ઓકે.
તે રાત્રે રાત્રે ચોરી થઈ ગઈ, ખબર નથી, હું ઊંઘી ગયેલો હતો બરાબર.
હા,
પછી સવારમાં ઉઠીને સાત વાગે મેં જોયું તો પાછળથી નળિયા ફાડીને અંદર પડેલા હતા.
અચ્છા, બરાબર.
એટલે એ ખોલીને જોયું ત્યારે દાગીના અને પૈસા લઈ ગયેલા હતા. મારા બે લાખ ને દસ હજાર રૂપિયા અને હવા શેરની શેરની કાંબીયું, હવા શેરનો વાડલો, આ ત્રણેય વસ્તુ લઈ ગયેલા હતા.
બરાબર. પછી અમે આ જોયું બધું, જોઈને પછી સવારમાં ઉઠીને અમે ત્યારે ને ત્યારે ગયા ફરિયાદ નોંધાવા. તે સાંજ સુધી બેઠા પણ કોઈ ફરિયાદ નોંધી નહીં. આ Santalpur police સ્ટેશને પાછા ઘરે આવતા રહ્યા.
Santalpur police station. અચ્છા
ઘરે આવીને સવારમાં ગયા. સવારમાં પછી ગયા ત્યારે પછી લીધી અને લગભગ દસ બાર વાગે અમારે આ ફરિયાદ લીધી, પણ હજી સુધી કોઈ આવ્યા નથી. તપાસ કરીને જતા રહેશે પણ કોઈ પકડ્યા કે એવું કંઈ કરતા નથી, કોઈ કાર્યવાહી કરી નથી.
અચ્છા
બરાબર.
તમને કોઈના ઉપર શક છે?
આમાંને શંખ છે, ત્રણ જણીઓ છે, ત્રણેય બાયું છે. પહેલું નામ જકલ છે, જકલ મુમાયા, સવી મુમાયા અને કમી મુમાયા, એ જ લઈ ગયેલા છે એવા છે.
અચ્છા,
એના ઉપર જમન શંખ છે.
બરાબર. અત્યારે એમને પોલીસ સ્ટેશન એફ એરેસ્ટ કરેલા ખરા એ ત્રણ આરોપીઓને?
ના, એકેને નથી કરેલું, હજુ સુધી નથી કરેલું.
અચ્છા, ત્રણેયમાંથી એકેને એરેસ્ટ નહીં કરેલ.
ના, આજે આજ બુધવાર સુધી હજુ કાંઈ મેં જોયું નથી કે અર્થ કરવા આવ્યા એમ.
અચ્છા, બરાબર. હા, તો સાંતલપુર જે પોલીસ સ્ટેશન તમે એફઆઈઆર જે નોંધાવી તો એની તમે એફઆઈઆરની કોપી આપી ખરી તમને?
કોફી નથી આપેલી. આજકાલ કરે આજ આપું કાલે આપું, પણ આપતા નથી.
અચ્છા, પોલીસ સ્ટેશનમાંથી હજી એફઆઈઆરની કોપી પણ નથી આપેલી તમને?
ના, નથી આપી, હજુ સુધી પણ આપી નથી.
અચ્છા, તો હજી આરોપીઓ આજ કેટલા દિવસ થયા?
આજે પાંચ દિવસ થયા પણ હજી મને કાંઈ એનો કોઈ નિર્ણય આવ્યો નથી.
અચ્છા, પાંચ દિવસ થયા, પણ હજી સુધી કોઈ આરોપીઓ છૂટા ફરે, હજી આરોપીઓનો.
હા, છૂટા ફરે છે, કોઈને પકડેલા નથી.
કિરીટસિંહ જાડેજાનો રિપોર્ટ, સાંતલપુર.